Surendranagar જિલ્લા વહીવટીતંત્ર અને સામાજિક વનીકરણ વિભાગના ઉપક્રમે જિલ્લા કક્ષાનો વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આગેવાનોએ વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સહિત વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગ્રીન ગુજરાત બને, ક્લીન ગુજરાત બને અને સમગ્ર રાજ્ય અને સમગ્ર શહેર અને ગામડાઓ હરિયાળા બને એ સરકારના વન વિભાગનો એક ઉદ્દેશ છે. અને એના ભાગ સ્વરૂપે આ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ 20 લાખ કરતાં વધારે વૃક્ષોનું વાવેતરની શરૂઆત થઈ ચૂકી છે. અને આજે અહીંયા વૃક્ષ રથનું પણ પ્રસ્થાન કરાવી અને ગામડે ગામડે અને શહેરની શેરીઓ શેરીઓમાં લોકોને એ ફ્રી ઓફ વૃક્ષ આપી અને દરેક વ્યક્તિ પોતાના ઘરના ફળિયામાં પણ એ વૃક્ષ વાવે એ પ્રકારનો આજથી અહીંયા શુભારંભ થયો છે.